હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય મા મોગલ. તો તમે બધા મજામાં જઈશો. આજે અત્યારે ઓફિસે અમે આવ્યા છીએ રાત્રે. આજે સન્ડે છે તો એ આવવું પડ્યું છે, કામ બહુ હતું એટલે. અને મહેશભાઈ પણ આવ્યા છે, આપણા મિત્ર, એ ટાઈમ પાસ કરવા માટે. તો મહેશભાઈને મળશું આપણે હમણાં થોડીક વારમાં. મહેશભાઈને હારે જાહું. મહેશભાઈ કઈ જગ્યાએ લઈ જશે હવે મહેશભાઈને ખબર છે, આપણને તો કંઈ ખબર છે નહીં. મહેશભાઈને હારે જવાનું છે, તો મહેશભાઈ અમારે આવી ગયા છે. મહેશભાઈ આહિર છે, એની તે યુટ્યુબમાં ચેનલ છે અને એનું કામ એ બહુ જોરદાર છે. એ આપણા પરમ મિત્ર છે અને બહુ ખાસ બ્લોગર છે, આપણા મિત્ર છે. અને એની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમે અને એના વિડીયો જરૂરથી જોજો.
મહેશ આહિર વ્લોગ.
મહેશ આહિર બ્લોગ નામથી ચેનલ છે. તો આપણે મહેશભાઈને પણ સાથ સહકાર આપીશું. અને મહેશભાઈ જો આપણને લઈ જાય છે અત્યારે, પાર્ટી આપે છે મહેશભાઈ. કેમ મહેશભાઈ?
કાંઈ વાંધો નહીં, જાય ભાઈ.
તમારે પાર્ટી તો આપવી જ પડે મહેશભાઈ, કેમ કે તમે એટલા તમારા વિડીયો ફેમસ જો થઈ ગયા હોય તો પછી.
ભાઈ આપણે નેરવાળા રોડે જઈએ છીએ, ખાસ કરીને સૂપ પીવા. હવે ક્યાં જવાના છે એનું કોઈ નક્કી નથી, પણ અહીંથી નીકળીએ છીએ, ખબર છે સૂપ પીવા જવાનું છે. હવે
અને આપણા ખાસ સપોર્ટર આપણે મહેશભાઈ આહિર છે, તો આપણે એને સપોર્ટ કરવાનો છે. તો એના સાથે સાથે વિડીયો જોજો. તો એની આઈડી હું તમને યુટ્યુબ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, તો તમે એના યુટ્યુબમાં પણ જરીક જોજો એના વિડીયો. બહુ વિડીયો મસ્ત બનાવે છે મહેશભાઈ, અમારા પરમ મિત્ર છે. તો મહેશભાઈને સાથ સહકાર આપજો. અને અમે અત્યારે જઈએ છીએ બહાર હમણાં. તો તમને સારું લાગે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો. મહેશભાઈ આહિરની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હમણાં જઈએ છીએ અમે કઈ જગ્યાએ એ તમને આગળ વ્લોગમાં બતાવીશું, તો આગળ વ્લોગ જોજો તમે અને મજા આવી જાય. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, મારે બહુ સારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો મારા યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ અને સપોર્ટ આમને આપતા રહેજો. ધન્યવાદ મિત્રો, આગળ તમે બ્લોગમાં બન્યા રહો. ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ અત્યારે પ્રોગ્રામમાં, હું ને મહેશભાઈ. જુઓ તમે, અમે પ્રોગ્રામમાં આવ્યા છીએ આજે બાપા બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ નિમિત્તે અમે સુરતમાં યોગી ચોક ખાતે પ્રોગ્રામ રાખેલો છે. એ પ્રોગ્રામમાં અમે હું ને મહેશભાઈ બી આવી ગયા છીએ. તો આપણે સંતવાણીની મોજ કરીશું, સાથે હાસ્ય કલાકાર પણ છે. તો આપણે જોઈશું પ્રોગ્રામ. ચાલો જોઈએ પ્રોગ્રામ.
કરવાની છે ખૂબ મજા.
રામ રોટી હા, એ રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ રોટી હા. હા કાળિયા બાપા. બંડીદારી તમારી જઈ જઈ હો, અલદારી તમારી જઈ જઈ હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. bapa sitaram bapa sitaram સીતારામ જય સીતારામ. આવશે ગુરુ આવશે મારી કુંડી તે શિકાર છે. બંડી વાળો બાપ બડો છે એ તે ગુરુ બોલાવશે. હા તપસી તપવાળો હે પલકતો હે મારો મમતાનો મારો મુનિવર મારો બાપ હમારો બજરંગ. એ તપસી તપ મારો હે સલકતો હે મારો મમતાનો મારો મુનિવર મારો બાપ હમારો બજરંગી રે, બાપ હમારો બજરંગી. એ બોલો બાપા રામ. 2-5 મિનિટ માટે વિનંતી છે સાહેબ, બે હાથ ઊંચા કરી બાપાને માનતા હોય તો 2-5 મિનિટ માટે બધા જ મિત્રોને વિનંતી છે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. આવો એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. અહીંયા વિનંતી કરું છું ભાઈ, સંગીત બંધ કરી દો ભાઈ, મારી સાથે 2-5 મિનિટ ધૂન બોલો. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ ગુરુ રામ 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 હરે હરે.
રામ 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 હરે હરે.
ગુરુ રામ ગુરુ રામ રામ હરે હરે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હા ગાંડિયા બાપા, અહીંયા ખાસ અમારા ગાંડિયા બાપાની ફરમાઈશ છે ત્યારે મારે એક લીટી લેવી છે. આત્મમાં મોજ એને એવી એવી આવે, એ આત્મમાં મોજ એને એવી એવી આવે. બીજું રૂપ અમારા બાપાનું બીજું રૂપ છે સાહેબ, અને શબ્દો એ કહેવા માંગે, ગાંડાની જેમ બાપા સંપત્તિ લૂંટાવે, એને અંતરમાં નાવો દાવો, બજરંગ જેવો બંડી વાળો રહેલો, કે સંતો કોઈ એવો તે શેઠિયો બતાવો, બજરંગ જેવો બંડી વાળો રહેલો. કે આજે કોઈ કોઈ તો માથું હલાવો, બજરંગ જેવો બંડી વાળો રહેલો. પણ બાપુ એક મને ગમતી ફરમાઈશ ગાઈ નાખું. મનીષભાઈ અને અમારા સુરેશભાઈ અને અમારા હિરેનભાઈ, લાલુભાઈ. યારો ને મેરે વાસ્તે ક્યા કુછ નહીં કિયા, यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, 100 बार शुक्रिया, 100 बार शुक्रिया, 100 बार शुक्रिया, मिलियन बार शुक्रिया, तुम जैसे दिलबरों का सहारा है दोस्तों, तुम जैसे दिलबरों का सहारा है, ये दिल तुम्हारे प्यार में मारा है दोस्तों। આ મનીષભાઈ, અમારા મનીષભાઈ માટે ગાવું હોય, સુરેશ માટે ગાવું હોય, દિલથી કરું છું એક એવો રે દાવો, ઓ કેવડો કેવો કે તમે કેવડો કેવો, ભાઈબંધ મળે નહીં મને રોહિત જેવો. ઓલી આ સરકારી અને અમારા આ છેલ્લા એક બે ફરમાઈશ લઈ અને અહીંયા પધારેલા મહેમાનના સન્માન લેવા છે. દોસ્ત નહીં તુમારું દર્પણ છે, દોસ્ત નહીં તુમારું દર્પણ છે. સિદ્ધ રાશિ તપસ્યા કરે, તપસ્યા કરે, સીધે ખુલિયો શંભુ એક કાર, ગુરુજી શિખર પર તપ કરે, અલખ કે મહોર ગજરાજ કરે, સવારીનો સુર સંભળાય, ગુરુજી મારા.